વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અત્યારે આપણે ઉપસ્થિત થયેલા છીએ શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલ ખરેડાની અંદર કે આજે 76મો ગણતંત્ર દિવસ આપણે ઉજવવા માટે જઈ રહ્યા છીએ. સાથોસાથ ધ્વજવંદનનો કાર્યક્રમ તેમજ જે કાંઈ અહીંયાનો શાળા પરિવાર દ્વારા આજનું જે વિશેષ આયોજન છે એની અપડેટ લઈ અને અમે આવી ચૂક્યા છીએ. અને તમામ દર્શક મિત્રોને આ વીઆર મીડિયાની ટીમ તરફથી ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. તો હવે આપણી સાથે આજે હાઈસ્કૂલના આચાર્ય શ્રી આપણી સાથે ઉપસ્થિત થયેલા છે, તો આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો આજનો જે આપણો કાર્યક્રમ છે એના શું રૂપરેખા છે એના વિશે થોડીક વાત કરીએ.
આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલ ખરેડા મુકામે ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ માટે સર્વે ગ્રામજનો, વિદ્યાર્થીઓ, પ્રાથમિક શાળા શિક્ષકો તથા વિદ્યાર્થીઓ સહિત એકઠા મળી અને ધામધૂમથી કાર્યક્રમને ઉજવવાના છીએ, આ સાંસ્કૃતિક પર્વને. અને સાથે સાથે અમારા ઇનામ વિતરણ સમારોહ પણ છે અને સર્વે ગ્રામજનોની હાજરી વચ્ચે ખૂબ ધામધૂમથી અમે આ કાર્યક્રમ ઉજવવાના છીએ.
ખૂબ સરસ એમણે માહિતી આપી કે આજે રાષ્ટ્રીય તહેવારો ઉજવાય ત્યારે ગામના આગેવાનોની પણ હાજરી છે, સાથોસાથ સ્કૂલના સ્ટાફ તેમજ પ્રાથમિક શાળાના સ્ટાફ અને તમામ શાળા પરિવાર વતી આજનું જાજરમાન આયોજન કરેલ છે. તમે જોઈ રહ્યા છો કે આ શાળા પરિવારના જે વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ છે એ આ પટાંગણની અંદર બિરાજમાન થયેલા છે. સાથોસાથ જ્યારે આવા દ્રશ્યો આપણે જોતા હોય ત્યારે ખરેખર આપને આપણું બાળપણ પણ ખરેખર યાદ આવતું હોય કે આપણો આ સમય દરમિયાન આપણે પણ એક વિદ્યાર્થી કાળમાં હતા ત્યારે શાળાની અંદર, હાઈસ્કૂલની અંદર જ્યારે આવા રાષ્ટ્રીય તહેવારો ઉજવાતા હોય ત્યારે આપણી ઉપસ્થિતિ પણ રહેતી હતી અને ક્યાંક ને ક્યાંક આપણે પણ આ પ્રોગ્રામની અંદર ભાગ લેતા હતા. સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
एक साथ सलामी आम दो जैसे थे। एक साथ राष्ट्रगीत शुरू।
બરસાને વાલા, હરસાને વાલા, ભૂમિ કા તન મન સારા.
ભારત માતા કી, ભારત માતા કી
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
એક, દો, તીન, ચાર.
ભારત માતા કી જય જયકાર.
એક, દો, તીન, ચાર.
ભારત માતા કી જય જયકાર.
આઝાદી આઝાદી વંદે વંદે ઇન્કલાબ ઇન્કલાબ
અમર રહો, અમર રહો. માતરમ, માતરમ. જિંદાબાદ, જિંદાબાદ.
વિશ્રામ અંગે વિશ્રામ.
ગણતંત્ર દિવસ ખરેડાના આંગણે ઉજવાઈ રહ્યો છે ત્યારે ગામના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તેમજ શાળા પરિવાર દ્વારા અહીંયા વિશેષ હાજરી આપવામાં આવી રહી છે. હવે આપણી સાથે આ સ્કૂલના વિદ્યાર્થી ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની જે આ વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે ડટાણીયા હિત અને હું આ હાઈસ્કૂલની અંદર ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજે 76મો ગણતંત્ર દિવસ અમારી શાળા શ્રીમતી આરબી પટેલ અને એલજી મહેતા હાઈસ્કૂલમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમો રાખેલ છે તથા ધ્વજવંદન કાર્યક્રમ રાખેલ છે.
ખૂબ ખૂબ સહયોગ આપતા હોય છે. આર્થિકની સાથે સાથે અમને માનસિક સહયોગ મળે છે અને જ્યારે જરૂર પડે ત્યારે કામમાં પણ જૂના વિદ્યાર્થીઓ પણ આવે છે અને ઘણી વખત ફોન કરી પણ સામેથી કહેતા એમાં ખૂબ આનંદ થાય. એમને યાદ કરી ખાલી એટલું કહીએ ને કે ગમે ત્યારે કામ હોય ત્યારે આવજો, તો આવું જ અમારી પ્રત્યે લાગણી રાખશો એવી આશા.
હવે અહીંયા દાતાઓ વિશેની વાત કરીએ ત્યારે એક પંક્તિ છે એ કહેવાનું મન થાય કે અહીં પ્રેમ કેરો સાદ છે, પ્રભુનો પ્રસાદ છે, નર્મદાના નીર છે ને ભોજનમાં ખીર છે, વળી જ્ઞાનનો ઉજાસ છે અને સાથે દાનવીરનો સાથ છે. મિત્રો, આ ખરેડા ગામના હું વખાણ શું કરું, કારણ કે ડોજરથી પ્રખ્યાત એવું આ ગામ છે. એટલે દાતાઓએ ખૂબ ખૂબ અમારા ઉપર આવી રીતના પ્રેમનો વરસાદ વરસાવી અને અઢળક એવું દાન આપ્યું છે. તો
અને એક ગણતંત્ર રાષ્ટ્ર બન્યું. આજે આ મંચ પર ભેગા થવાનું કારણ એક આ કાર્યક્રમનું આયોજન નહીં, પરંતુ આપણી અંદર સૂતેલી દેશભક્તિની ભાવનાને જાગૃત કરવાનો છે. આપણી માતૃભૂમિ, જેણે આપણે જીવન, ઓળખ અને સંસ્કૃતિ આપી છે. આવો આપણે આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરીએ.
आज का यह अवसर बड़ा निराला है, आज का यह नूर बरसने वाला है। यह एक एक बार जोरदार तालियां बजा दो। कार्यक्रम अब शुरू होने वाला है, कार्यक्रम अब शुरू होने वाला है।
ભરસરા કેવિન ભરતભાઈ, હિતના 93.71% હતા, A1 grade. Bharasara Kevin 92.43%, એ પણ A1 grade. એને ઇનામ આપશે ડાયાભાઈ વાણિયા. ડાયાભાઈ વાણિયા, આપણે તાલીઓથી પ્રોત્સાહિત કરશું. બીજો નંબર છે વિશ્વ અતુલભાઈ અડાણિયા, 89.14%. એને આપશે વિજયભાઈ ચાડમિયા. હવે ખાસ એવું અગત્યનું પરિણામ ધોરણ 10. ધોરણ 10માં પહેલો નંબર પ્રાપ્ત કર્યો હતો, મોરને ટચ કરવો ન પડે, ચાડમિયા કૃષ્ણા વિપુલભાઈ, 88.50%, 1.5 ટકાનું આપણે A1 grade રહી ગયો હતો, એ આપણે પૂરો કરશું. એને ઇનામ આપશે ઘનશ્યામ સાહેબ, આપણા પ્રિન્સિપાલ, ક્રેડિટ સ્કૂલ. તાલીઓથી વધાવશો. બીજો નંબર છે મરદરિયા જાનકી જીતેન્દ્રભાઈ, 84.67%. એને ઇનામ આપશે રજુભાઈ ચાડમિયા. મરદરિયા જાનકી, વાલિયા જોડે વાલી સાથે આવશો. ત્રીજો નંબર છે થરેસા હસ્તી જગદીશભાઈ. થરેસા હસ્તી જગદીશભાઈ, 83.33%. ને ઇનામ આપશે પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ વર્ષાબેન. આ ઇનામ અને સીલ છે એના સૌજન્ય છે સ્વ ચતુરભાઈ બેચરભાઈ ચાડમિયા, અમારા ભૂતપૂર્વ ટ્રસ્ટી છે, હસ્તે પ્રમુખ કનુભાઈ ચાડમિયા. ખૂબ ખૂબ અભિનંદન બધા વિદ્યાર્થીઓને. આવો જ અમને મોકો આપતા રહેશો એવી આશા સાથે. હવે સાથે સાથે આપણે પ્રાથમિક શાળા છે એના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ જે બે છે, પેલો છે કુગસિયા રીતિ, ધોરણ 8. એને ઇનામ આપવા માટે આવશે ભૂપતભાઈ પટિયા, હાજર છે કુગસિયા રીતિ, ધોરણ 8. અને લોલાડિયા કાળુ, ધોરણ 7, એને પણ સાથે સાથે ઇનામ આપી દેશે. પ્રાથમિક શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ જે ભવિષ્યમાં હાઈસ્કૂલના પણ રહેશે. આવો જ સાથ સહકાર બધા તમે અમને આપતા રહ્યો એવી આશા સાથે અમે પણ ખૂબ મહેનત કરશું એવી.
આ કાર્યક્રમ પૂરો થયો. હવે આપણે થાશું ઘરે રવાના.